નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સાદકપોર ગામે આશરે 3 વર્ષનો કદાવર દીપડો પાંજરે પુરાતા ગામ લોકોએ રાહતનો દમ લીધો હતો. દક્ષિણ ગુજરાતમાં જંગલો લગભગ શહેરોની નજીક હોવાથી છેલ્લા ઘણા સમયથી દીપડાઓનો ત્રાસ વધી રહ્યો છે. તેમાં નવસારીના પૂર્વ વિભાગના ગામડામાં વધુ પ્રમાણમાં દીપડાઓની અવરજવર જોવા મળે છે. ત્યારે ચીખલી રેન્જના તાબા હેઠળ આવતા નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સાદકપોર ગામના પહાડ ફળિયાના રહીશ સુરેશભાઈ ભીખુભાઈ પટેલના ઘરની બાજુમાં વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારે વહેલી સવારે લગભગ 7 કલાકની 45 મિનિટે સમય દરમિયાન 3 વર્ષનો એક માદા દીપડો પાંજરે પુરાતા ગામ લોકોએ તેમજ આજુબાજુના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ દ્વારા દીપડાને રેન્જ ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને વેટરનરી ડોક્ટર દ્વારા દીપડાની તપાસ કરતા એ સ્વસ્થ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ માદા દીપડાને સુરક્ષિત રીતે સ્થળાંતર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, ગુજરાત ન્યૂઝ, નવસારી.